ગમખ્વાર અકસ્માત અકસ્માતની ઘટના સામે આવી છે ટ્રાવેલ્સ બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત થતા દસ થી બાર જેટલા લોકો ઘાયલ થયા છે જોકે કોઈ જાનહાનિ થયાની વિગતો હજી સુધી સામે આવી નથી અકસ્માત અંગે મળતી વિગત અનુસાર ઇન્દોરથી અમદાવાદ જતી ખાનગી ટ્રાવેલ્સની બસે લીમખેડાના પાણીયા નજીક હાઈવે પર ડમ્પરને પાછળથી ટક્કર મારતા બંને વાહનો રોડની નીચે ઉતરી ગયા હતા જેમાં ડંપર તો ઊંધું ગયું હતું જો કે બસ સીધી જ ઉતરી હોવાથી મોટી દુર્ઘટના ટળી છે જેમાં દસ થી બાર લોકો ઘાયલ થયા છે જો બસ ઊંધી વળી ગઈ હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે